મને કોઈ કલર ન લઈ દીધો, મને મારા બાએ પિચકારી ન લઈ દીધી. આખા બધા ગામના છોકરા કેવી ધુલાડી રમે છે. મને એમ કહે કે તું રોગીલી હો, તું અમને રોગ ચડાવી દઈશ, અમ નહીં રમાડી ધુલાડી. મેં મારા બાને કીધું કે બા મને કલર ને પિચકારી લઈ દો, તો મારા બાએ મને એમ કીધું કે બટા આપણા પાસે પૈસા નથી, આપણે ગરીબ હે, આપણે ન લઈએ કી. આ મને રોગ તો એ મારા હાથમાં થોડું હે, એ તો ભગવાનના હાથમાં હે. મને કોઈ રમાડતું નથી કલરની. મારે હવે વાડીએ જવું જ નથી, ભલે મારા બા મને વાડીએ ગોતાય, મારે તો અહીંયા જંગલમાં ને જંગલમાં જ રહેવું છે. મારા બા કે કે બટા મેલડીમાં તારો રોગ મટાડી દેશે, મેલડીમાં તારો રોગ મટાડી દેશે. હે મેલડીમાં તમે મારો રોગ ક્યારે મટાડશો? મેલડીમાં તમે કોણ છો? હું થોડી તમને ઓળખું. હે મેલડીમાં તમે જ્યાં લગીન મારો આ રોગ નહીં મટાડો ને ત્યાં લગીન આ બધા ગામના હે ને મને રોગીલી રોગીલી કરશે, મને રંબાડશે નહીં કોઈ. આમ જઈશ તો મને મારા બા ગોતી લેશે, આમ જઈશ ને તો કોઈ મને ગોતી જ નહીં શકે, આમ જ હું વહી જઈશ.
એ એલી સુમલી, હાલ ને મારી માં, આ ધુલાડી હે અને ગામના બધા કેવા ધુલાડી રમે ને તું કે ઝટ બર્તન લેવા હાલ. એ પણ મારી માં બર્તન જ નતા, રાંધવું છે ને એથી ટાંટિયો સુલામ નાખો, બર્તન તો લેવા આવવું પડે ને.
એ સોડી બટા, આય સુમી બેન, મારા રાધુડી ઈ બાજુ શ્યાં હતી.
એ પણ તું થોડી ખેટી રહી હો અમારથી. એ મારી માં, તારી છોડીને રોગ કેટલો છે?
દયા બેન, તમે આવું હું બધા કયો, આવું બોલે બોલે ને માર સોડી વહી જશે. સાથ આપવાના બદલે તમે જીવવાનું મુશ્કેલ કરી નાખ્યું અમારું.
એ મારી માં, એ ઈ જે હોય તું થોડીક આમ આમ શેટી ઊભી રે. એ સુમલી, આખી રે, તને આ રોગ છોટાશે, એની છોડીને રોગ છે.
દયા બેન, માર છોડીને દેખ્યું હોય કયો ને, એનું આ ધુલાડી એને કલર ને પિચકારી લેવા પૈસા નતા ને તે મેં કીધું બટા તાર બાપુને કહીશ તો એને ચેક વહી જઈએ.
એ સુમલી, એ તો આની છોડી મારી છોડી પાસે નહીં જઈ હોય ને તો મારી છોડીને રોગ છોટાડશે.
મેં ના દયા બેન, અમે બે માં દીકરી વાડીએ હતી, વાડીએ તેને ચેક વહી જઈએ.
એ દયાબેન, એ આને છે ને એવું ન કહેવાય, બિચારીના દુઃખ એવા છે એટલે એની છોડીને રોગ નીકળ્યો છે. એને કાંઈ શોખ થોડો થયો હોય છે બિચારીને એવું થયું હોય છે. એ આ બિચારીને પિચકારી લેવાના કે રંગ લેવાના પૈસા નથી.
એ સ્વામી બેન, માર છોડીને બાપો તમે ગામમાં જાવ ને તો આમાં મળે ને તો ગાયે ઘા કાઢજો હો.
એ હા રેખાબેન, તમે ઉપાધિ કરો માં હો, આમ કાઢશું, જાવ તમે.
હે બટા,
હા
મારી માં તું એવી છો, ઈ રોગીલીનું નામ તું સાથીને લેસ. મારો લે હવે.
એ ભગવાન, આ દયાબેન તો,
ઈની હારે વાતું કરવામાં ને ઈની ઉપાધિમાં તો ભારો મૂકીને હાલતી થઈ જાય. આમ હાલ હવે ખાયો ખા. કેવું પરબ મારું બગાડ્યું આ રોગીલી ભિખારણ હામી મલીન.
હે ભગવાન, આ દયાબેન ને કોણ સમજાવે? બિચારીને એવું રોગ આવ્યો છે તો શું કરે? બિચારીને લુગડાય પહેરવા નથી. આ હાડી બે દી પેલા મેં એને આપી હતી પહેરવા. બિચારીના કિસ્મત એવા.
અહીંયા બેસો, અહીંયા મને મારા બાય નહીં ભારે ને મારા બાપાય નહીં ભારે ને કોઈ ગામના નહીં ભારે. જો મેલડીમાં, જ્યાં લગીન તમે મને આ રોગ મટાડવાનું આવો ને ત્યાં લગીન હું અહીંથી ઊભી નથી થવાની. ભલે હું ભૂખીને તરસે મરી જાઉં તોય હું અહીંથી ચાય નથી જવાની.
અરે મારી નાનકડી દીકરી, રોતી સાની રહીસા. હું તો ભોળાના ભાવની ભૂખી, અભિમાન હશે ત્યાં હું પગ નહીં મેલું. અરે મારી દીકરી, આજે ત્યાં રેહમિયાની જાગતી જોગણીને યાદ કરી છે. જો તારા રોગને હું પલવારમાં પી નો જાવ ને તો માનજે કે હું મેલડી આવી હતી. ભલે આ ગામમાં તારી સાથે કોઈ ધૂળેટી ન રમે, પણ મારી દીકરી તે મૂંઝાતી નહીં. હું રેહમિયાની મેલડી તને વચન આપું છું કે તારી સાથે ધૂળેટી રમવા હું રેહમિયાની જાગતી જોગણી આવું છું. હું આવું છું મારી દીકરી, હું આવું છું.
રાધુ,
એ રાધુ,
એ મગન શા જડશે હવે?
હું એ સગના, એ મને તો ખબર નથી, પણ માર વહુ અને આ બાબલાન વહુ બે પીપળીમાં બર્તન લેવા ગયું ને કીધું કે અહીંયા રેખલી ગોતતી હતી.
ઈ હાસુ તારું મગન, પણ હું શું કરું, મને ખબર નથી. હું ઘરે હતો ભલામણા.
પણ ધ્યાન તો રખાય ને, આમ છોડ્યું રેઢી ન મુકાય.
એટલે સગના, ઉપાધિ કરીમાં, મેલડી માં માથે ભરોસો રાખ, તારી છોડી હમણાં જડી જાય છે.
એ
એ પણ આ ગરીબ ગરીબ કરીને છોડીને ધુલાડી રમવા તમે દીધી જ નહીં. બિચારીને ધુલાડી રમવા જવા દેવાનું હતું તો ન ખોવાઈ જાત.
ઈ હાચી વાત તમારી ટપુ દાદા.
હે
એ આ બધાના છોકરા રહ્યા ને ઈ ઓલી બિચારી છોડીને ધુલાડી જ નતા રમાતા, પછી બિચારી રિહાઈને આમથી વહી જાય. એ સગના, હાલો ગોતો ને, હમણાં દી આથમી જાય છે.
હાલો હાલો, વાતો કરીએ કાંઈ નહીં વરે.
હાલો રાજુ,
એ રાધુ,
રાધુ, એ રાધુ.
એ રાજુ.
છોડી ક્યાં જઈ છે? આવડા મોટા જંગલમાં કઈ દીપડા બીપડા ફાડી જ નહીં ખાતા હોય ને? જવા દે આ બધા તો નોખા.
અરે મારી દીકરી, ન્યા કણે કેમ સંતાણી છો? બહાર નીકળીને જો તો ખરી કે કોણ આવ્યું છે. આવતી રે મારી દીકરી, મારા પાસે આવતી રે.
તમે મારા બા કહેતા હતી મેલડીમાં હો, તમને ખબર છે આ મારા રોગ હાટુથી ને આ બધા ગામના મને રોગીલી રોગીલી કે અને મને કોઈ ધુલાડી નથી રંબાડતું.
અરે મારી ઢીલી, તારે ધૂળેટી રમવું છે ને? હું રેહમિયાની જાગતી જોગણી તારી સાથે ધૂળેટી રમું. લે, હું તને પિચકારી આપું. લે મારી દીકરી, હવે હું તને કલર લગાડું.
હે મેલડીમાં, હે મારા નવા લુગડા આવી ગયા. હે મેલડીમાં, હે તમે મારી હારે ધુલાડી રમવા આવ્યા એટલે મારો રોગ મટી ગયો. હા, આ મારા નવા લુગડા.
અરે મારી દીકરી, હવે તને ગામમાં કોઈ રોગીલી નહીં કે, અને ગામના નાનકડા બાળકો બધાય તારી સાથે રમશે. અને મારી દીકરી, હવે તું ઘરે જા અને આ રસ્તે હાલજે, તારી માં તને ગોતતી આવે છે.
એ મારો રોગ મટી ગયો. એ
અને જે કોઈ મારી તન અને મનથી સેવા અને ભક્તિ કરશે ને, એના દુઃખ અને રોગ પલ વારમાં પી જાય. અને જેવું કોઈ ન કરે ને એવું હું મેલડી કરું, અને જેવું કોઈ ન આપે ને એવું હું લોઢાના દાંત મારી મેલડી આપું હો.
એ બટા રાધુ, આદી હાથમાં આવ્યો, છોડી ક્યાં છે?
એ બા, એ બા,
એ બટા, એ બટા,
એ બા, મારો રોગ વયો ગયો. બા, તમને ખબર છે ઓલા મેલડી માર્યા ને ઈ મારા હારે ધુલાડી રમવા હતા, એને મારો રોગ મટાડ્યો, મને નવા કપડાં આપ્યા, પછી મને પિચકારી આપી.
એ માં મેલડી માં, એ માં, મારી છોડીનો રોગ મટી ગયો માં. હવે આ ગામમાંથી કોઈ અમને બહાર નહીં કાઢે બટા. હે માં મેલડી, તમારો ઉપકાર માનું એટલો ઓછો. હે માં, હે માં મેલડી, તું તો જાગતી જોગણી માં, દુખિયાની દેવી મારી માં.
માં, મેં આજ જોઈ લીધો તમારો ચમત્કાર માં, કે તું હર પલ ગરીબની હારે હો માં. બેટા હાલ ગયેગા, તાર બાપુની તને ગોતતા હશે.
રાધુ,
એ રાજુ.
હે મગન, હવે ગોતી ગોતી ના પીપળે થાકી રહ્યા તોય
હા,
અરે અરે, હવે તો બધે
ન જડતી સોરી, શું કરવું?
એ ક્યાં જઈ હશે?
રખડી રખડી થાકી રહ્યા છે હવે.
રાધુ
એ બેરા, આમ તો જો બેરા, આપણી છોડીને રોગ મટી ગયો.
એ હા, એ મેરી, આ તો ઓલા ફોડકા બોડકા બધે મટી ગયો.
કાયલા સગના, હું કહેતો હતો ને કે તારી સોડી જડી જાય છે મેલડીમાં, હાકા પાયે છે. બોલો શ્રી મેલડી માતની.
એ બાબુભાઈ, તમારી હાવ હાચી વાત છે. મેં તો આજ જોઈ લીધો ચમત્કાર મેલડી માનો કે બધા દુખિયાની હારે જ છે માં મેલડી.
હાલો હાલો ઘરે હાલો.
હે મેલડી માં, જેવા અમારા કામ કર્યા ને માં, એવા બધા અમારા જેવા ગરીબના કામ કરજો માં.
હાલો હવે.
હાલો બટા ઘીરે.
બોલો મેલડી માની.
મની.
એ હવે આપણે બધા ધુલાડી રમશું. હાલો.
હાલો.
હા.